તો બારડોલી બાદ દક્ષિણ ગુજરાતની સૌથી મહત્વપૂર્ણ બેઠકો પૈકીની એક બેઠક એટલે NAVSARI લોકસભા બેઠક, કે જેના મતદાતાઓ હંમેશા ભાજપ તરફી જોગ ધરાવતા હોવાથી NAVSARI બેઠક ભાજપ માટે પરંપરાગત અને સલામત ગઢ માની શકાય. નવા સીમાંકન બાદ અસ્તિત્વમાં આવેલી NAVSARI લોકસભા બેઠક પર 2009 અને 2014 એમ બંને ચૂંટણીમાં ભાજપનો વિજય થયો. અહીં પટેલ અને મુસ્લિમ સમાજનું પ્રભુત્વ છે. કોંગ્રેસ આ બેઠક પર અસાધારણ લડત આપે તો જ ભાજપ પાસેથી આ બેઠક આંચકી શકે. દક્ષિણ ગુજરાતની NAVSARI બેઠક પર ભાજપનો દબદબો, જ્ઞાતિવાદના ગણિતના દાખલા ઉકેલવા કોંગ્રેસ માટે અઘરા. દક્ષિણ ગુજરાતની NAVSARI લોકસભા બેઠક ભાજપની પરંપરાગત બેઠક હોવાથી ભાજપ માટે સૌથી સલામત બેઠક પૈકીની એક ગણી શકાય. NAVSARI પર ભાજપનો દબદબો હોવાને કારણે કોંગ્રેસ માટે આ બેઠક જીતવી હંમેશા પડકારજનક બની છે. નવા સીમાંકન બાદ વર્ષ 2009માં યોજાયેલી પ્રથમ ચૂંટણીમાં અહીં ભાજપના ઉમેદવાર સીઆર પાટીલે કોંગ્રેસના ધનસુખ રાજપૂતને હાર આપી હતી. જે બાદ 2014ની લોકસભા ચૂંટણીમાં પણ સીઆર પાટીલે 5,58,116 મતોની જંગી સરસાઈથી વિજય મેળવી પોતાનો દબદબો કાયમ રાખ્યો. 2017ની વિધાનસભા ચૂંટણીમાં પણ NAVSARI લોકસભા અંતર્ગત 7 વિધાનસભા બેઠકમાં ભાજપને 4,00,145 મતની સરસાઈ મળી હતી. ભાજપે તમામે તમામ બેઠકો પર કોંગ્રેસને ક્લીન સ્વીપ કરી. સુરતની ઉધના, મજુરા, 84 અને લિંબાયત જેવી શહેરી બેઠકના મતદારો હંમેશા ભાજપના પક્ષમાં રહેતા હોવાથી કોંગ્રેસને એક પણ બેઠક ન મળી. 2014 અને 2017ના ચૂંટણી પરિણામોનું અવલોકન કરીએ તો સમજી શકાય કે ભાજપના કુલ 1,57,971 મતો કોંગ્રેસ તરફ વળ્યા. તેમ છતાં ભાજપ હજુ પણ 4 લાખ જેટલા મતોથી આગળ છે. આથી જ NAVSARI બેઠક જીતવાને લઈ ભાજપ ખૂબ જ આશ્વસ્ત છે. NAVSARIમાં પટેલ અને મુસ્લિમ સમાજનું મુખ્ય વર્ચસ્વ છે. આથી જો કોંગ્રેસ NAVSARI બેઠક ભાજપ પાસે આંચકી લેવા માંગતી હોય તો પાટીદાર અને મુસ્લિમ સમાજના મતો પોતાની તરફ વાળવા યોગ્ય રણનીતિ ઘડવી પડે. Bureau report, GSTV. તો ભાજપનો અજયગઢ NAVSARI બેઠક અને આ વખતે પણ સીઆર પાટીલને જ ભાજપે મેદાને ઉતાર્યા છે. ત્યારે નજર કરીએ સીઆર પાટીલની પૃષ્ઠભૂમિ પર, સીઆર પાટીલ જે છે તેમને આ વખતે રિપીટ કરવામાં આવ્યા અને ભાજપના કેન્દ્રીય નેતૃત્વની પણ નજર છે. છેલ્લી બે ટર્મથી તેઓ NAVSARIના સાંસદ રહ્યા છે અને આ વખતે તેમને ઉતારવામાં આવ્યા છે. 2014માં લગભગ 5.5 લાખ જેટલા મતોની સરસાઈથી તેમણે જીત મેળવી હતી. એટલે અહીં કોંગ્રેસ માટે થોડું અઘરું એટલા માટે થઈ જાય છે કારણ કે સીઆર પાટીલ જેવા મજબૂત દાવેદાર છે. પરપ્રાંતીય મતદાતાઓમાં પણ સીઆર પાટીલનો દબદબો છે. જે રીતે જોયું કે સુરતની જે શહેરી બેઠકો છે વિધાનસભાની, તે વિસ્તાર અહીં કવર કરવામાં આવે છે, એટલે પાટીલનું અહીં પણ પ્રભુત્વ છે. સામે કોંગ્રેસે ધર્મેશ પટેલને મેદાને ઉતાર્યા છે. તેઓ વિજલપોર પાલિકાના પૂર્વ પ્રમુખ પણ રહી ચૂક્યા છે, સાથે જ કોળી સમાજમાંથી આવે છે, એટલે કોળી ફેક્ટર પણ અહીં મહત્વનું રહેશે. સમાજ પર તેમનું પ્રભુત્વ છે, તે પણ અસરકારક સાબિત થશે. NAVSARI જિલ્લા કોંગ્રેસ સંગઠન પર પણ ધર્મેશ પટેલની મજબૂત પકડ છે, જેના કારણે પણ અહીં કોંગ્રેસનું એક આ જમા પાસું છે. બીજી તરફ યુવા ઉમેદવાર છે અને પ્રથમ વખત ધર્મેશ પટેલ એ લોકસભા મેદાને છે. તો 2009ના સીમાંકન બાદ NAVSARI બેઠક અસ્તિત્વમાં આવી છે અને આ બેઠક પર ભાજપે સીઆર પાટીલને ત્રીજી વખત મેદાને ઉતાર્યા છે. તો સામે કોંગ્રેસે આ વખતે કોળી ઉમેદવાર તરીકે નવો ચહેરો ધર્મેશ પટેલને ટિકિટ આપી છે. ત્યારે પ્લસ અને માઇનસ પોઈન્ટ જોઈએ આ અહેવાલમાં.
સીમાંકન બાદ અમલમાં આવેલી NAVSARI આમ તો ભાજપનો ગઢ ગણાય છે. NAVSARI બેઠક પર ભાજપના સીઆર પાટીલ જીતની હેટ્રિક સર્જવા તૈયાર છે, તો સામે કોંગ્રેસે ધર્મેશ પટેલને ઉતારી જ્ઞાતિ ગણિત સાધવાનો પ્રયાસ કર્યો છે. સીઆર પાટીલ કોન્સ્ટેબલથી રાજનેતા બન્યા છે, તો કોંગ્રેસના ધર્મેશ પટેલ નવો ચહેરો છે. પાટીલ મરાઠી સમાજમાંથી આવે છે, તો ધર્મેશ પટેલ કોળી ઉમેદવાર છે. શું છે ભાજપ અને કોંગ્રેસના પ્લસ માઇનસ પોઈન્ટ? NAVSARI બેઠક પર ભાજપના અનેક પ્લસ પોઈન્ટ છે. આ બેઠક પર પરપ્રાંતીય મતદારોમાં પાટીલનો દબદબો છે. ભાજપના સંગઠન પર પણ પાટીલનું મજબૂત પકડ છે. લોકસંપર્કમાં પણ પાટીલે કાઠું કાઢ્યું છે. જો કે માઇનસ પોઈન્ટની વાત કરીએ તો પોતાની ગ્રાન્ટ NAVSARI જિલ્લાના માત્ર 3 વિધાનસભામાં વધુ વાપર્યાનો આક્ષેપ થયો છે. ભાજપમાંથી સ્થાનિક કોળી ઉમેદવારને ટિકિટની માંગ હતી. ભાજપમાં જ કેટલાકને પાટીલના વધતા કદની ઈર્ષા છે. 10 વર્ષથી તેઓ નવસારીમાં કોઈ ઇન્ડસ્ટ્રી નથી લાવી શક્યા. કાંઠા વિસ્તારના ચારેય શહેરોમાં પાણીની આજે પણ વિકટ સમસ્યા છે. કોંગ્રેસના ધર્મેશ પટેલના પ્લસ પોઈન્ટની વાત કરીએ તો તેઓ કોળી સમાજમાંથી આવે છે. નવસારીમાં અંદાજે 2,70,000 કોળી મતદારો છે. NAVSARI જિલ્લા કોંગ્રેસમાં સંગઠનની જવાબદારી પણ સંભાળી ચૂક્યા છે. જોકે માઇનસ પોઈન્ટની વાત કરીએ તો ધર્મેશ પટેલ NAVSARI સિવાયના 4 વિધાનસભા માટે નવો ચહેરો છે. પરપ્રાંતીય મતદારો વધુ છે, જે ધર્મેશ પટેલ માટે મુશ્કેલી સર્જી શકે છે. નવસારીમાં ભાજપના હેવીવેઇટ નેતા સામે કોંગ્રેસે નવા નિશાળિયા જેવા ધર્મેશ પટેલને ઉતારી એક્સપેરિમેન્ટ કર્યો છે. આવામાં કોંગ્રેસ માટે અહીં કપરા ચઢાણની પૂરી શક્યતા છે. Bureau report.